એક જણો દારૂમાં પીવામાં બરબાદ થઈ ગયો બંગલો વેચાઈ ગયો જમીન વેચાઈ ગઈ ગાડી વેચાઈ ગઈ ફેક્ટરી વેચાઈ ગઈ ઘરના દુખણા લઈને વહી ગયા ભેહું વહી ગઈ કોને કેવું પા હે પછી એકલો રાતે અગાસી માથે બેઠેલો ખૂણામાં ખાલી બોટલોનો ઢગીલો ની બે વચ્ચે અને બોટલ ઉપર રે હું તારે બોટલ પકડી પકડી ગયા છે મારો બંગલો વેચાયો એ ફળા દીને બોટલ ફોડી ના બીજી બોટલ લે તે રાજની કરો મજા બિલકુલ બાપુ આમ બોલીએ ને એનાય ટુકડા મૂકે જો માયાભાઈ સાલુ માં પી ગયા હતા વાહ મારા શું મારા દીકરા ટુકડીયાઓ નીકળ્યા છે યાર એક પછી એક બોટલ ના ખા કર્યો તે મારો બંગલો વેચાવ્યો જે મારી ગાડી વેચાવી એક અરે બે બોટલ તે મારી ઘરવાળી ને એવાલી બાપુ ભરી બોટલ આવી તો રોવા મેળવે નિર્દોષ ને સજા ન હોય તે તું તે કાંઈ નિર્દોષ મારો બાપની પછી તારો વારો પછી તારા એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગર છે ખાલી છે ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે સાહેબનો વિષય હોય અને એ આપણો આમાં હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે એટલે આપણે હાસું જ માન લેવાય કારણ કે ડોક્ટર બરોબર એમ કે આ જામરાની જ ગાઈડ છે એટલે આપણે હા શું જ માની લેવાય એને તવે થો જ અડાડી દેવાય વાય મૂળ વાત કહું કે જે

એ આપણે આમ ઘરે આવે ને એમ કે કોણ છે તે મારા અંકલ છે તો આપણે એને કોના ખાનામાં નાખવો માસીના ખાનામાં નાખો કે કાકીના ખાનામાં નાખો એની એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી માસીને શું કે દીકરી અંગ્રેજી માં શું કે માસી ને આંટી આંટ દેખો શાળી કિલ્લાનો માસી ને મામી મામીને હવે કોક કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીએ નક્કી નહીં કરીએ અહીંયા આપણી એક ભાષા એવી છે મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની આખો આખા પરિવાર એક શબ્દ ચિત્ર દોરાય જાય છે ભાઈ નું અંગ્રેજી એનો અર્થ એ છે ભાઈ જ નથી બકરી જેમ ગોવેદ્રામ નીકળી જાય એમ નીકળી જાય બે કોલેજ દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું લાસ્ટ ઇયર ચાલતું હતું એમ મને અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં હવે ખરે બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજી કરી શકું પણ હું ન કરું આ જેટલો વાગશે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજીમાં શીખી નાખું પણ હું કોઈથી સાળો ન કરું હું કામ હામાં બેઠા કોઈ ન સમજાય આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ હું અમેરિકા હું આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલા બેઠો હોય ને ઇમિગ્રેશન મારો અંગ્રેજીને સમજી શકતો હી હા વાય એ જે કેને હું શું કે જા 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 દાંત કાઢવાનો બ્રેન્ડ કરું તો એને મોકો મળે ને તી હામે દાંત કાઢી કે ગો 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 નીકળ કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે તમારો શહેરો જ હામા વાંચી લેતો હોય છે સાહેબ કે આ માણસ ખોટો હોય જ ન શકે આનંદ છે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું કે મેં તો બે વાર વાંચ્યું મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે મેં બે વાર વાંચ્યું તે મેં પણ એક વાર વાંચ્યો કેવું લાગ્યું મજાનો આવ્યો આવે બોલ સીતાજી અભણ હશે બોલ

પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે આમાંલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર એટલે હું કોઈ પરદેશની ટીકા ન જ કરતો વાત એ છે આપણે ન સમજાય તો આપણે બહુ પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે અમેરિકાના વિજ્ઞાનિક ક્યાં કીધું એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ હવે અમેરિકાની ઉંમર જ સાડી છસો વર્ષ થઈ કોલસરિયા સાહેબ અમેરિકાની ઉંમર કેવડી સાડી છસો વર્ષ ચારસો વર્ષથી મેન પાઠ્યા સડ્યું ત્રણસો વર્ષમાં હરેડ્યા સડ્યું દોઢ વો વર્ષમાં રેડી થયું બરોબર એની પહેલી શીખો જ જોવે કે એક આ નાની ઉંમરનો દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય કે કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કેતો ક્રાગરે વસ્તે લક્ષ્મી આપણે તો વેદ આર્ય જોડાણેલા છીએ ભલા મને જાગતા વેદ ક્રાગરે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ પૃથ્વી પર પગ જાગીને પથારીથી નીચે ઉતરી પાછો વેદ આર્ય આવે પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુ ભીમ પાદર્શ પક્ષ સમર્શો નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો જમવા બેસીએ ત્યારે હમ વિશ્વા ભૂતવા પ્રાણીના દેહમાં સ્વીતા બરાબર પછી શું કરીએ આપણે બાપુ અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગરે વસ્તે કીન પછી હવારમાં જે હામો મળ્યો એના દા હાથથી ગોબો પણ લઈ જે પૃથ્વીને પગ મુકતા પહેલા પગે લાગે છે ન્યાજ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ જે નદીને ગંગા યમુના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરે અરે આપણી માલણ ને પણ આપણે માં કહીએ છીએ પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ આ તમારા ડિહાઇડ્રેશન કચરા જાય છે કોઈ પણ ડિહાઇડ્રેશન ની કોઈ પણ કચરો દાંત કાઢવાની વાત નથી મૂર્ખાઈની વાત નથી શરમની વાત છે માવો ખાન ક્યાં થૂકો છો તો ભલે અમેરિકાનો માણસ કરાગરે વસ્તે લક્ષ્મી નથી બોલતો પણ એ હાથથી કોઈ દેની નીતિ નથી ચૂકતો એ પાછી એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો ધરતીને માં નથી કહેતો પણ એ ધરતી પર થૂકતો તો નથી

પણ ઊભો હોય તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહેશું કે લઈ લે કોણ માથાકોટમાં આપણે લઈ લે એક બાજુ ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાબુ કોણ હોય કોને ખબર વૈશમાં ઝપટમાં આવી જાય લેવા જાય પીધેલા પીધેલા હોય તો જવા જવા ને એમ એ માણસ છે યાર એને પીધું હશે તો બોટલનો ઉપકાર માનો ખાલી થઈ ગઈ અને હકીકત છે બાપુ જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે આ સંતો ખાલી થાય છે આતળિયા તોડી તોડીને જગત હાટું સાહેબ આમાં વાળાને ફૂલ કરે છે પણ જ્યારે આવો આવો હરી રસ જ પીવાતો હોય તમે કલ્પના કરો તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે નવ નવ દી સુધી ગુનો પડે બાપુ ધોધ પડે ગંગાનો અને એમાં જેને જેને એટલા ખાઈ લે પણ થઈ ગઈ છે ઘણા કે ના આવું હોય તો એટલી વાર લાગે બાકી આ ધંધો ન કરાય અને અમે હરિદ્વાર તો એક ભાઈ કે માયા ભાઈ ગંગામાં ના હોય તો મોઢું કઈ બાજુ રખાય મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ

અને પછી આવા સુખદેવ જેવા એમ કે આવી આવીને સાસુ મારશે જ્યાં મોજ આવી જાય જ્યાં આનંદ આવી જાય એને ભેગું બે વાત એ કરતો હતો કે અંગ્રેજી હારે મને કોઈ વાંધો નથી પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કે અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ તો નાખ્યું જ હોય હવે અમેરિકાને વર્ષ થયા જ્યારે આ દેશમાં હાડી બારસો વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામણ અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે હે ફુલડા પકડીને બેઠો આ દેશનો ભગવાન ન હોઈ શકે આ દેશનો ભગવાન તો કેવો છે કે ઇસાવ સુવાલો ઇનાઠિયા રાજો આ ભારતે કાયર દે ત્રિશુલ ધારી મારો ચક્ર ધારી વાસુદેવને ગાના પ્રભ લીધા છે ના પાઠ પીધા છે ચા આપણે તાવ્યુ દેવો આવો ગામની ટીમ છે આપણી ના કે આપણો તળ હવાણ કરશું એ હાલ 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 પડશે હોય સ ગીલા તારા હોંગીલા તારા રંગ ભેરો ધુએ તારા વાત રંગ લો હે રંગલો કાનોકાંગેના સોગાલા તારા હોયે સીલા તારા હોંગીલા તારા રંગ ભેરો ધુએ તારા

આટલે બેસી નાયો હા આટલો ગયો ખસે મારો ભૈલો ગાયો હશે તમે મારા દેવ ના દીધેલ છો આગા છો તો આ હાલડે ચાલુ થાય અને એક જ ગીત આવડી જાય ને સાહેબ કઈ કોઈ દી એકલો નો રહીએ બાપુ પધારો પધારો સંતરામ બાપુ ની જય હો સચ્ચે દરબાર કી

જે વગાડે છે એ એના હથેળી ના અને એના આંગળાના ટેરવા તારા ઉપર ફરે છે અને હું એ રાષ્ટ્રીય વાદક જ છું વાગ્ય છું પણ ડોકમાં નાખ્યો નથી ધબધબાટી બોલાવી જ નથી અને ત્યારે હરણા કીધું કે ઢોલભાઈ માફ કરજે હું માર નથી ખાતેનું કારણ એ છે કે મેં મારા જીવનના સિદ્રો ખુલ્લા કરી નાખ્યા

શબ્દ ને વેણ કહેવાય એ વહી જાતા આવેણ વેણ પાછા નહીં